હાલો હિતેશભાઈ,
બોલો.
મારા બાયોડેટા મૂકવાના છે.
હા,
ખડકાળાથી કાનાણી ભરત બોલું.
ક્યાંથી બોલો છો?
ખડકાળા, સાવરકુંડલા પાસે, અમરેલી.
બરાબર બરાબર.
હા
એટલે ઓડિયો મૂકવો હોય આપણે?
હા, એટલે એમાં શું મોકલવાનું? ફોટો મોકલવાનો?
હા, ફોટો મોકલવો પડે અને આપણે વાતચીત કરીએ એનો ઓડિયો મૂકવો પડે.
હા હા હા
બરાબર ને?
હા હા કાનાણી ભરત ખડકાળા. પેલા કાનાણી ભરત દેવરાજભાઈ.
કાનાણી ભરતભાઈ દેવરાજભાઈ,
ભરત દેવરાજ, હા, ગામ ખડકાળા.
ગામ ખડકા,
ખડકાળા, સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
ખડકાળા.
હા, તાલુકો સાવરકુંડલા.
બરોબર બરોબર. તાલુકો સાવરકુંડલા,
હા, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી.
હા હા.
બરોબર. કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર છે ચાલીસ.
અચ્છા, ચાલીસ વર્ષ છે.
હા, એટલે ઓગણચાલીસ વર્ષ ને છ મહિના, નવ આઠ નવ મહિના છે, આઠ નવ મહિના.
બરોબર છે,
હા,
સમજાઈ ગયું સમજાઈ ગયું. તમે કામ શું કરો છો?
ખેતીનું.
અચ્છા, ખેતી કામ કરો છો. કેટલા વીઘા જમીન છે?
નવ વીઘા.
નવ વીઘા જમીન.
અને એક ભાઈ.
અચ્છા, એક ભાઈ, બેનું?
હા, બેન એક, એ હાહરે છે.
એમ એમ હમ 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 બરોબર છે.
હા,
તો તમારે સગાઈ કે લગ્ન એવું થયેલું છે અગાઉ?
ના ના, વાત ચાલે ને બંધ રહે એવું થાય.
વાત હાલે ને બંધ રહીએ. હં હં હં
હા, ના પાડે આ દેવામાં ખેતીમાં એમ.
ખેતીમાં ના પાડે છે.
હમ.
કેટલું ભણેલા છો તમે?
નવ.
નવ ભણેલા છો.
હા,
સમજાઈ ગયું સમજાઈ ગયું. અને આપણું ગામ છે, કેવડું ગામ છે?
ગામ તો હજારક વસ્તી છે અત્યારે, કાંઈ નથી અત્યારે, ઝાઝા માણસો નથી રહેતા અત્યારે, ત્રણસો છે.
એમ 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 હમ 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 હા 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 બરોબર છે.
હમ.
પછી તમારું જે ગામ છે ત્યાં મકાન તમારે ઘરનું જ છે?
હા, ઘરનું મકાન, નળિયાવાળું.
એમ. કેટલા રૂમ? નડિયાવાળું. કેટલા રૂમ વાળું છે?
અમારે બે છે, પણ અમારે એક ભાગમાં આવે એમ છે, છ ભાઈનું છે, બરોબર.
એક મકાનમાં છ છ ભાગ.
મારે એટલે એમ નહીં, આ પલોટ ને એવું હોય ને.
સમજાઈ ગયું, એટલે પ્લોટ છે.
હા હા,
બરોબર છે બરોબર છે.
અમારે તો એક મકાન ભાગમાં આવે એમ છે.
એમ.
હા
બરોબર છે બરોબર છે.
હા,
તમે ખેતી કામ કરો છો તો કેટલા પાક લ્યો છો તમે?
એક જ પાક છે અહીં, સિંગલ.
અચ્છા, સિંગલ પાક. તો વરસની આવક કેટલી થતી હશે?
હા, એ તો હું ધંધો કરવા આમ જાઉં છું રાજકોટની બાજુ બધે.
એમ. શું કામ શું કરો?
ત્રણ ચાર મહિના, ત્રણ ચાર મહિના પ્લાસ્ટિકના મશીનમાં.
એમ એમ હમ હમ બરોબર.
હા,
આ ખેતીનો એક પાક લ્યો છો તો કેટલી આવક થતી છે?
લાખ દોઢ લાખ રૂપિયાની થાય.
અચ્છા, લાખ દોઢ લાખની આવક થાય. અને પાછા તમે ઉપરાંત બીજું કામે કરો છો સાઈડમાં, બરોબર છે?
હા હા, જાવી.
હા, તો એના કેટલા થાય ત્રણ ચાર મહિના કરો તો એ?
એ પચાસ હજારનું કામ થાય, પચાસ સાઠ હજાર.
એમ પચાસ સાઠ હજારનું કામ થાય, બરોબર.
હા હા, એ દસ એટલે દસ બાર હજાર પગાર આપે મહિને.
અચ્છા અચ્છા, મહિને દસ બાર હજારનો પગાર આવે. હા, બરોબર છે, સમજાઈ ગયું.
હા
ચાર પાંચ મહિના તમે કામ કરી આવો.
હા.
બરોબર છે, બરોબર છે. તમે કયા સમાજમાંથી છો?
પટેલ, લેવા પટેલ.
અચ્છા, લેવા પટેલ,
હા.
બરોબર છે. આખું નામ બોલો તમારું.
કાનાણી ભરત દેવરાજભાઈ.
કાનાણી ભરતભાઈ દેવરાજભાઈ,
દેવરાજ, ગામ ખડકાળા.
ગામ ખડકાર
ખડકાળા.
ખડકાળા, ગામ ગામ ખડકાળા, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો?
હા, તાલુકો સાવરકુંડલા, તાલ જિલ્લો અમરેલી.
અચ્છા અચ્છા, અમરેલી જિલ્લો.
હા.
બરોબર છે, બરોબર છે. એમની પણ તો આ તમે કહો છો કે ચાલીસ વર્ષ થયા વાત ચાલી છે, તો કેમ નક્કી જેવું ક્યાંય થયું નહીં?
હમ નહીં, નક્કી જેવું કઈ નહીં, ના પાડે બધા વાત હાકે ને પછી ના પાડે એમ કે આમાં નથી, ખેતીમાં એમ.
સમજાય એમ. હમ એમની પછી આ એમની પછી ખેતીમાં દેહો નહીં એમ કે પછી ખેતી કરશે કોણ એમ કે પછી આપણે ખાવું શું બધા એમ કે ખેતી એમની આ દીકરીઓ એમ નથી, દીકરીઓ દેવાની ના પડે છે ખેતીવાળાને, તો પછી ખેતી કોણ કરશે?
એમ ક્યાં કોઈ સમજે? કોઈ નથી સમજતું અત્યારે. હમ જમીન જોતી છે, બરોબર? સાંભળો ભાઈ, જમીન જોતી છે, ઘરના મકાન જોતા, બરોબર?
હા હા, એમ
હા, ને ખેતી કરવી નથી તો કામનું શું કયો?
તમારી વાત સાચી છે. તો પછી એમ કે આ આ દીકરાઓને આ વરી પૈણી નહીં શકે એમ કે ખેડૂના દીકરા, તો પછી એમ કે કરશે શું, ખાહે કોણ?
એમ કોઈ સમજે? અમારે સમાજ ક્યાં સમજે?
હા હા, કે આ બધી આ જમીન જે છે એ વાવતા હોય તો એમાંથી જ અનાજ પેદા થાય, બરોબર છે? તો પછી ખેતી જ કોઈ નહીં કરે તો શું કરવાનું?
હા, એટલે તો બહારના મજૂર આવે છે, એમપી યુપી નથી આવતા ગુજરાતમાં,
હમ, એ તો છે, એ તો છે.
એની હિસાબે જ મજૂર આવે છે, કારણ એ જ છે ને.
હમ, મેન મેન કારણ જ એ છે. જો આપણે ને આપણે બધું કરતા હોય તો હા કેવડો ફાયદો થાય.
હા, છેલ્લે જીત તો જમીનની જ થવાની, સમજાણું ભાઈ? વહેલા મોડી.
સવાલ સવાલ જ નથી ને, સવાલ જ નથી ને. આપણે તો
હાલો, ગમે એ રોગ આવે તો આવવું પડે ક્યાં? ગામડામાં. ક્યાં આવવું?
ગામડામાં આવવું પડે. સાચી વાત છે. આ કોરોના આવ્યો હતો તો માણસો ગામડાનો સહારો લીધો હતો, તો પછી હા ગામડા ભાંગી પડશે તો શું કરશો એમ કે.
હા હા, એમ એમ કોઈ માણસો ક્યાં સમજે છે? થાય એવું જ.
હા,
બધા ધંધા હાટું, આ લગ્ન પ્રસંગ હાટું જવું પડે, લગ્ન હાટું, બરોબર?
સાચી વાત છે.
એમ.
લગ્ન માટે જ બધાને સિટીમાં જવું પડે, બાકી ગામડા ગામડાની જે મજા છે એ ઓર મજા છે ભાઈ.
હમ ભલે ને અહીંયા ત્યાં બાર ત્યાં બારે કલાક ચોવીસ કલાક વળ ખાવું પડે, બરોબર?
બરોબર.
એમ જ ને.
<laughs> સાચી વાત છે,
અહીંયા તમારે ખાલી આઠ કલાક જ કામ કરવાનું, કેટલું?
સાચી વાત છે, સાચી વાત છે. ગામડાનું જીવન આખું અનેરું જીવન છે. તો હા, બસ છ છ થાય તો બધું એ ખેતીનું કામ બંધ, બરાબર.
હા હા, તમે ગુજરાતમાં રહ્યો એટલે તમને ખબર જ હોય ને.
હા, તો ખબર જ હોય ને ભાઈ. હું હું ગામડાનો જ છું. આ રાજકોટમાં રહું છું પણ હું હું ગામડાનો જ છું ભાઈ.
એટલે જ ને,
હમ,
એટલે એટલે જ ખબર, એટલે જ ને.
<laughs> સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
હા,
બરોબર છે તમારી વાત.
અમારે ગમે તમ તાર નાઈટનું મળે, બરોબર.
એમ કોઈ પણ સમાજના હોય તો તમને કઈ પ્રોબ્લેમ નથી.
હા, નહીં નહીં, મારે મારા મમ્મી પપ્પાને હાચવે ને એવું જોવે.
બરોબર છે.
આમાં હું બહુ બોલે નથી નવું, સમજાણું?
એમ. હમ કેમ નહીં નવું બોલે એટલે
હા, એટલે આમ જેમ ફાવે એમ બોલ્યા કરે, કઈ નક્કી ન હોય. એને મગજમાં જે આવે ને મારા બાને, મારા મમ્મી,
કોણ? એમ નહીં, એમ નહીં તો ઓલી બાઈ આવશે ને પછી બાઈને એમ કે ઓલી બાઈને પછી નહીં ભેગું થાય હો.
એવું થાય.
થાય જ ને. એ બાઈ અત્યારની બધી લેટેસ્ટ બાયું હોય ને એને મમ્મી કઈ કહે તો કેવી ઘાણી થાય.
આપણે તો વિચાર ઉપર ગોઠવવાનું હોય ને,
એમ નહીં, તમે પાછા ફોનમાં એમ જ હા,
એ તો પેલા પૂછપરછ કેવું પડે ને. હે
એમ નહીં, પાછા તમે ફોનમાં એમ કહો છો કે મારી મમ્મી ગમે એમ બોલ દે.
હા, તો એમ બોલે તો શું કરવું કયો?
<laughs>
એની કઈ જીભાન તો બંધ નથી કરાતી.
ના ના, મમ્મીને એમ કહેજો કે પછી કોઈ બાઈ ટકશે નહીં કે તમે આમ બોલશો તો.
હા, એ તો પછી સમજી જાય. એને તો હું રાજી રાખવાના હોય, હા પાડવાની, ના નહીં પાડ, ના ન પાડે ને ગમે એ કામમાં, એટલે એને રેડી.
હા, એમની પછી એમની પછી વો હા, એમની વહુ આવે વહુ આવે તો એને બટા બટા કરવું પડે તો એ રોકાય, સમજ્યા?
હા, એમ તો અમારા કાકાને ઘર, અમારા કાકાની છોકરીઓ ને બાઈઓ આવે ને એને બહુ હાચવે.
એમ એમ
હા, સુરતથી આવે ને એ પછી હા પાડ્યા કરે, ના ન પાડે, સમજાણું?
એમ એમ
વિરોધ નહીં કરવાનો, ગમે એ કામ કરતા હોય ને,
સાચી વાત. હા હા કરવાની.
આ કામ કરી નાખશું એમ કહેવાનું, ભલે ને જઈ કરવું હોય તો પછી એમ
હા બસ એમ, પણ હા પાડી દેવાની, ના નહીં પાડવાની.
નહીં, એટલે હાલે.
બસ બસ. એટલે જો ભાઈ,
આ તો તમને હોય એવું મારે કહેવું પડે ને.
ના ના, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે.
પછી કાલે સવારે અહીંયા આવીને કોક કહે કે આમ ન હાલે તો કેમ કરો કયો?
સરસ. હા હા, એ તો બરોબર છે. એટલે અત્યારે અત્યારની બાયું હોય ને એને બટા બટા કરવું પડે તો એ હસવાય, નકર તો વયા જાય.
એ તો મને ખબર છે બધી.
એને તો ખોટું લાગી જાય કે આ જો મારે હાહુ એમ.
આ પહેલેથી આપણે ચોખવટ કરવી સારું, ગમે એ બાજુ આવે ને, બરોબર ને?
હા હા, એ તો છે ભાઈ, ચોખવટ કર.
જો આ રીતનું છે. હે,
હા, એ ચોખવટ કરવી પડે,
પછી ચા પછી લગ્ન ચા પછી કાહટી થાય, બધું શું કરવું એમ થાય.
પછી કાંઈ થાય. બરોબર છે, સાચી વાત છે તમારી. હમ
પછી વાતું કોક કરે એવું ન કરાય.
બરોબર છે ભાઈ,
આ કોઈ સમાજને પુગાતું નથી, પછી નહીં એવી વાતો કરે હોય નહીં કાંઈ એમ, સમજાણું?
સાચી વાત છે તમારી, સાચી વાત છે.
એમ અમારા ગામમાં એવું બન્યું છે એટલે કહું
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. એટલે શું બન્યું અહીંયા?
કે આમાં એવું થાય કે પછી વાંહેથી છોકરાને વાતો કરે, આવું હતું ને તેવું હતું ને એમ કર્યા કરે, હોય નહીં કાંઈ એમ.
એમ એમ ગામમાં શું બન્યું તું?
હે,
તમે કેમ ગામમાં અમારે બની ગયું, શું બન્યું?
એટલે એમ નહીં, એવી વાતો કર્યા કરે છોકરાને વાહેથી એમ.
એમ એમ હા, એ તો છે ભાઈ, એ તો છે.
હા, એમ એમ હું કહું છું એ રીતનું.
ના ના, બરોબર છે, એ તો બરોબર છે ભાઈ,
પણ ગામડામાં વાતો થાય કે નહીં નહીં એમ.
સાચી વાત છે. ગામડામાં વાતો થાય ભાઈ.
ગામમાં કાંઈ બન્યું નથી, પણ એવી વાતો કર્યા કરે એમ, બધા બધા ભેગા થાય ને તો એમ
ઠેક ઠેક, સાચી વાત છે, સાચી વાત છે.
એમ છૂટું થાય ને પછી વાતો કર્યા કરે, એનામાં વાંક હોય ને ઓલામાં વાંક હોય ને એવું કર્યા કરે.
બરોબર છે,
ટેવ જ હોય ને એવી.
બરોબર છે.
અત્યારે બધાને ભેગું થાય ત્યારે કાંઈ કામ તો હોય નહીં ઉનાળામાં એમ.
તમે કહો છો ભેહું ચારવા આવ્યો છો, કેટલી ભેહું કેટલી છે તમારે?
અમારે છ આઠ ભેંસ છે.
એમ છ સાત ભેહું છે. પછી એ બધું એ દૂધ છે એ શું તમે ડેરીમાં આપી દો, શું કરો?
હા, ડેરીએ ડેરીએ ભરવી.
એમ ડેરીએ ભરી દો.
હા,
એમની તો તમે આજે ચરાવવા જાવ છો તો ખેતરમાં હોય ચરાવવાનું કે આમ ઓલું હોય આમ વીડમાં?
ખેતરમાં ખેતરમાં.
એમ તમારા જ ખેતરમાં?
અમારે બધા ખેતર હજી ખાલી જ છે ને, આમ કોઈ વાવ્યું નથી.
સમજાઈ ગયું. એટલે ખાલી ખેતરમાં ક્યાંય ક્યાંય ઘાસ હોય એટલે ચરે, બરાબર?
હા, ફર્યા કરે બધું કાલા આ ઓલું હોય ને આપણે વનનું.
એમ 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 હમ હમ બરોબર છે, બરોબર છે.
હા, હજી પંદર દી છે, પંદર દી કેળે તો નહીં સરે પછી.
હા, પછી વરસાદે આવી જાય ને?
હા, વરસાદ રોહન નખ્તરમાં તો શરૂ થઈ જાય ને, મહિનાની વાર રહી રોહન નખ્તરને હવે.
હાજી હાજી હાજી. હા, એક મહિનો રહ્યો. હા, બરોબર છે.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા. તમે કઈ જગ્યાએ રહો ગુજરાતમાં?
મારું રાજકોટ.
રાજકોટ. તો તો એ બાજુ આવે તો આવે લ્યો.
હમ હા હા, સો ટકા સો ટકા આવજો ભાઈ.
ઓફિસ ક્યાં આવી તમારે આમ તે?
ઓફિસ નથી મારે, બસ મોબાઈલથી જ વાત કરું અને મોબાઈલમાં જ આપણે બધું બનાવીએ.
હા હા
હા, કોમ્પ્યુટર ઉપર કામ થાય આમ બધું.
હા, તો વાંધો, રાજકોટ આવે ત્યાં આવે એ બાજુ પ્લાસ્ટિકના મશીનમાં.
બસ. ના ના, સો ટકા.
સાપર ગામ છે કે નહીં? સાપર, સાપર વેરાવળ ત્યાં બધે છે ને?
સાપર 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 આપણે બધી ઇન્ડસ્ટ્રી ત્યાં જ છે.
હા
સાપર વેરાવળ છે ને બધી અમારી ઇન્ડસ્ટ્રી બધી ત્યાં જ છે. હા, કારખાના.
હા, તો ત્યાં
હા હા, બરોબર છે.
ત્યાં હું સો સાત મહિના મેં કામ કર્યું. આ તો મારા પપ્પાને એને મજા નહોતી ને એટલે પછી અહીંયા આવી આવ્યો હમણાં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે રાજકોટ જ રહેતા હતા પેલા.
હા, રાજકોટ. હા, સાપર ગામમાં.
એમ. હા હા, સાપર વેરાવળ. હા, બરોબર છે. હા હા,
હા, પ્લાસ્ટિકનું એનું મશીન છે ને ત્યાં
પ્લાસ્ટિકનું મશીન. સાચું સાચું ભાઈ. હા હા, બહુ સારું ભાઈ, બહુ સારું.
ત્યાં. હા, મારા પપ્પાને હે
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં. હા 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 હા, બોલો બોલો બોલો.
એટલે હું મારા પપ્પાને મજા નહોતી ને એટલે પછી હું અહીંયા વહી આવ્યો હમણાં થોડાક દી એમ.
બરાબર. હા હાજી હાજી હાજી. હા, એ તો બરોબર છે ને. હા હા,
હા, ગમે પાત્ર હોય તો કહેજો, બરોબર.
ભલે ભલે ભાઈ. અરે સો ટકા, કોઈ એવું આવશે પાત્ર તો હું તમને કહીશ, તમને ફોન આવશે. પછી તમારો જે આ મોબાઈલ નંબર છે એ જરાક બોલો જી.
હા, ચોર્યાસી આઠ સિત્તેર
ચોર્યાસી આઠ સિત્તેર
સાઠ ચારસો.
સાઠ ચારસો, બરાબર. આપણે આ નંબર મૂકશું અને તમારો ફોટો મને અત્યારે મોકલી દો.
હા હા, ક્યાં આ નંબર ઉપર ને?
હું હા હા, હું હમણાં તમને જીવન સંગીની લખીને મોકલું, એમાં તમે ફોટો નાખી દો, બરાબર?
હા, વાંધો નહીં, હાલો.
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં હો.
એટલે આ વોટ્સઅપમાં મોકલો છો કે?
હા હા, વોટ્સએપમાં તમે આગળ ખોલશો ને એટલે હમણાં હું તમને હા જીવન સંગીની લખીને મોકલું છું, એમાં તમે ફોટો મોકલી દો અત્યારે.
ઓહો.
ભલે ભાઈ ભલે, કાંઈ વાંધો નહીં હો.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.